ગોગા મહારાજ ધામ પાવડાસણ જોરદાર મંદિર બનાવેલું છે. તે આજે વિડીયોની અંદર તમને બતાવીશું. ગેટ પણ બહુ સુંદર બનાવવામાં આવ્યો છે. ગોગા મહારાજનું બોર્ડ પણ લગાવેલું છે. તો મિત્રો, વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વાંદરા પણ મેદાનમાં રમી રહ્યા છે. બહુ સુંદર ગ્રાઉન્ડ પણ છે. તમે જોઈ રહ્યા છો, મંદિરની બહારનો ભાગ છે આ. જાળી પણ બહુ મજબૂત બનાવેલી છે સ્ટીલની. અંદરથી ભાગનો ગેટ. ગોગા મહારાજ ધામ પાવડાસણ આપનું હાર્દિક સ્વાગત કરે છે. બોર્ડ પણ સારું મારેલું છે. તો મંદિરનો અંદરનો ભાગ કેવો છે આ આપને બતાવીશું વિડીયોમાં. જોવાલાયક સ્થળ છે જોરદાર. ગોગા મહારાજ પાવડાસણ ગામનું રક્ષણ કરે છે અને બહારના લોકો પણ દર્શન કરવા આવે છે. તો અમે પણ આજે પાંચમ હતી તો દર્શન કરવા ગયા છે પાવડાસણ. તો અંદરનો ભાગ બતાવીશું. સાત ગોગા મહારાજ બેઠા છે અંદર, બિરાજમાન છે. ઓટોમેટિક પૂજા થાય છે ત્યાં. નગારું પણ છે, મોટું નગારું પણ એક મૂકવામાં આવેલું છે, તે પણ વગાડવામાં આવે છે. એટલે જોરદાર સ્થળ છે. કોઈક દિવસ ટાઈમ મળે તો દર્શન કરવા જરૂર આવવું. બાજરી પણ બહુ આવે છે ત્યાં. ગોગા મહારાજની છબી પણ બહુ સુંદર રીતે ત્યાં ગોઠવવામાં આવી છે, લાઇટિંગવાળી છે. તો મિત્રો, વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને જય ગોગા મહારાજ લખવાનું પણ ન ભૂલતા કોમેન્ટમાં.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં જણાવજો.